એવું છે કે એ મારી નૈનાબેન નાનજીભાઈ બારી આજે ભરતનગર પોલીસ સ્ટેશનની અંદર જે ફરજ બજાવતા હતા બરોબર અને એ રીમા ઝાલા છે ડીવાયસપી ઓફિસે કે પોલીસ કેસ થાય પોલીસ સ્ટેશનની અંદર કેસ થાય તો પોલીસો કેસ સોલ્વ કરવાનો આવે છે તો એ ડાયરેક્ટ ડીવાયસપી ઓફિસે બોલાવે ડીવાયસપી ઓફિસે ડાયરેક્ટ બોલાવે બરોબર અને એટલા માટે બોલાવે કે આ આ વ્યક્તિને કઈ રીતે આને કાંટો કાઢવો એમ કઈ રીતે આનો સેટ મોતની સુળી સુધી લઈ ગયા છે એ બેન મારા બેનને બરાબર મારા બેનનો કોઈ વાંક નહોતો મારી બેન કોઈ દારૂનો ધંધો નહોતો કરતી કોઈ જુગારનો ધંધો નહોતો કરતો આપ્યું તો માત્ર ગરીબોને દાન કર્યું છે એને આ ડીવાયસપીનો સાહેબ પૂરેપૂરો ત્રાસ છે અને આમાં મુખ્ય આરોપી ડીવાયસપી રીમાબેન ઝાલાજ રહેશે બરાબર અને અમે એના ઉપર પોલીસ ફરિયાદ અમે નોંધાવી છે બરાબર પોલીસ ફરિયાદ નોંધાવી છે હા સર એમાં એવું છે કે મને રાત્રે સાડા બાર વાગે મારામાં કોલ આવ્યો હતો કે ભાઈ મેં દવા પી લીધી છે એટલે મેં તરત ત્યાંથી હું સીધો જ ઘરેથી સીધો જ રવાના થયો બોટાદ મુકામે અને આ હોસ્પિટલે આવ્યો કે હોસ્પિટલે જઈ અને મેં જોતા બેન ભાનમાં નથી હજી નથી અને ભાનમાં નથી અત્યારે તબિયત સાહેબ એને હાવ નાજુક છે બોટાદની અંદર એ કંઈક હરિઓમ હોસ્પિટલની બાજુમાંથી જ એને કંઈક પી દેતી છે સાહેબ બરાબર અને આ પીવાનું કારણ સાહેબ એ જ હતું કે રીમાબા ઝાલા છે એ અમારા પરિવાર આખા પરિવારને છેલ્લા ત્રણ મહિનાથી હેરાન કરે છે સાહેબ કેમ કે એની આરે જે મળતીયાઓ મળેલા છે બીજા કોઈ રાજકીય પક્ષનો આગેવાનો છે અને મારા મધર છે તે ચૂંટણી લડેલા હતા બે હજાર પચીસની ની અંદર અને એને પચ્યું નહીં એટલા માટે આ લોકો આખું ષડયંત્ર રાજકીય ષડયંત્ર લઈ અને રીમા ઝાલા પાસે જાય છે અને રીમા ઝાલા છે એ આનો કાંટો કાઢે છે બેનનો ખોટી રીતે બરાબર ખોટી રીતે બેનને ફસાવવામાં આવ્યો છે બદનામ કરવામાં આવ્યા છે સારી મીડિયા લોકોના માધ્યમથી પણ એને બદનામ કરવામાં આવ્યા છે તો રીમાબહેનને કોને આવી સત્તા આપી છે કે કોઈ વ્યક્તિ કોઈ મહિલાને કોઈને કાંઈ પણ કોઈ કેવા પ્રકારના સંબંધ છે એને ક્યાં કાંઈ એને કાંઈ એ થોડી કોરટ છે એને એ થોડું કરવાનું આવે છે